તમારો સવાલ છે કે આજકાલના છોકરાઓ, જેમ કે 12 વર્ષનો છોકરો, એનામાં જરા પણ વિનય વિવેક છે નહીં, કોઈનું સાંભળતો નથી, ડગલે ને પગલે ખોટું બોલે છે, પરમાધામીનો પણ ડર નથી, ઘણું સમજાવ્યું પણ સમજતો નથી, કેવી રીતે એને સમજાવવો સમજ પડતી નથી, તે માટે યોગ્ય માર્ગદર્શન આપશો. બેન, આ એક તમારો નહીં, ઘણા મા બાપનો સવાલ છે. બાળકો નાનપણથી જ વધુ પડતો સમય મોબાઈલ જોવામાં ગાળતા હોય છે. તેમાં બાળકોની જે સિરિયલો બને છે તેમાં વધુ પડતા બિંદાસ્ત બાળકો બતાવાતા હોય છે, જે જૂઠ ઉપર જૂઠ બોલતા હોય અને બીજાને કેવા ઉલ્લુ બનાવીને ખુશ થતા હોય, મા બાપની ઉપર કેવો રોફ જમાવતા હોય, આવું બધું જોઈ જોઈને મગજ પર એ જ સંસ્કાર ઘર કરી જતા હોય છે. મા બાપ સમજે છે કે નાના છોકરાની ફિલ્મ જુએ છે ને, ભલે જોતો હોય, એ બાને થોડી વાર એને શાંતિ ને પોતાને શાંતિ, પણ નથી જાણતા કે બાળકનું મગજ કોરી પાટી જેવું છે. એ જેવું જોશે, જેવું સાંભળશે, એ એવું જ એમાં અંકિત થઈ જશે. એ પોતાની જાતને એ સિરિયલના હીરોની જગ્યાએ ગોઠવી દેશે ને એની જેમ જ ગાળો બોલતા, ખોટું બોલતા, ઝઘડા કરતા, બીજાને ઉતારી પાડતા, આવું બધું શીખી જશે. બાળકની ગ્રહણ શક્તિ ખૂબ જ હોય છે. જાણો છો બાળક બોલતા કેવી રીતે શીખે છે? ઘરના લોકો જે ભાષા બોલતા હોય એ જ ભાષા બોલતા બાળક કેવી રીતે શીખી જાય છે? કેમ કે જન્મ્યું ત્યારથી 9-10 મહિના સુધી બરાબર ઓબ્ઝર્વ કરે છે, અવલોકન કરે છે. હજી બોલતા નથી શીખ્યું ત્યાં સુધી એની ગ્રહણ શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. તે 9-10 મહિના સુધી બરાબર નોટ ડાઉન કરે છે કે હોઠ કેમ ફફડે છે, શું બોલવાથી શું એક્શન થાય છે, ત્યારે બાળક બોલતા શીખે છે. મા બાપ બાળકની સામે ઝઘડા કરતા હોય છે, જુઠ્ઠું બોલતા હોય, મારામારી કરતા હોય, પોતાના મા બાપ વિશે કાંઈ પણ બોલતા હોય, એ બધું જ પેલું બાળક ગ્રહણ કરી લેતું હોય છે ને તેનામાં તેના સ્વભાવનું ઘડતર થતું હોય છે. પછી એ જ બાળક જ્યારે મોટું થઈને ગેરવર્તન કરે છે ત્યારે દોષ બાળકને દઈએ છીએ, પણ મૂળ દોષ આપણો જ હોય છે.
આ બધું એટલા માટે કહું છું કે જેના બાળકો નાના છે તે પહેલેથી ચેતી જાય. એમ ના સમજે કે આ ઘોડિયામાં સૂતેલું બાળક શું સમજે છે. યાદ રાખો, 0થી 7 વર્ષના બાળકમાં તેની હાઈએસ્ટ ગ્રહણ શક્તિ હોય છે. એટલે બાળકને જન્મ આપતા પહેલા મા બાપ બનતા શીખવું ખૂબ જરૂરી છે. મા બાપે બાળકને સમય આપવો અત્યંત જરૂરી છે, જે આજે ખૂબ ગૌણ બની ગયું છે. મા બાપ કમાવામાં વ્યસ્ત છે અથવા તો મોબાઈલને કીટી પાર્ટીમાં વ્યસ્ત છે, જે બાળકને સમય નથી આપતા. અને જે ઘડતર નાનપણમાં થાય છે તે પછી એકવાર 8-10 વર્ષના થઈ ગયા પછી નથી થઈ શકતું. પાકે ઘડે કાંઠલા ન ચડે, કાચા ઘડે જ ચડે. એકવાર દૂધમાં મેળવણ પડી ગયું પછી તેમાં ગમે એટલું દૂધ નાખો, બધું ફાટી જ જાય. બાળક નાનું હોય ત્યારે એની માં એના માટે સર્વસ્વ હોય છે. માની ખૂબ જ ઇમ્પ્રેશનમાં બાળક હોય છે. એની એક એક વાત, વર્તન એના માટે આદર્શ હોય છે. આ જ ટાઈમ છે બાળકનું સારા વર્તનથી અને સારી સારી વાતોથી ઘડતર કરવાનું, નહીં તો વારો આવશે રડવાનો. બીજું અસર કરે છે મિત્ર વર્તુળ. આડોશ પાડોશ, મોબાઈલ, ટીવી, લેપટોપ વગેરે આજનું વાતાવરણ અને અમુક સંસ્કાર, આજનું વાતાવરણ બધું અસર કરે. અને અમુક સંસ્કાર બાળક જે જન્મજાત લઈને આવતું હોય છે. ઘણી વખત એવું થાય છે કે અમારા ઘરનું વાતાવરણ આટલું સરસ હોવા છતાં આવો છોકરો કેમ પાક્યો? એના તો ફ્રેન્ડ પણ બધા ધર્મિષ્ઠ છે ને સંસ્કારી છે, તો આવું કેમ? તો સમજવું કે એના પૂર્વ જન્મના કર્મ લઈને આવ્યો છે. તો પહેલી વાત તો એ કે એના પ્રત્યે નફરતના, દ્વેષના કિરણો નાખવાનું બંધ કરી દો. એના પ્રત્યે જે ભાવ છે કે આ તો આવો જ છે, આ કઈ સુધરવાનો નથી, આ તો જુઠ્ઠો જ છે, એને કઈ સમજણ જ પડતી નથી, આવા આવા જે કઈ ભાવ આવે છે, એ આવા વચન પણ જો નીકળે છે તો તે ટોટલી બંધ કરી દો. તમે એને નહીં બદલી શકો, પણ તમે પોતે બદલાઈ જાઓ. અંદરથી એના પ્રત્યે નિતાંત પ્રેમ અને કરુણા વહાવવાનું ચાલુ કરો. એના પ્રત્યે કરુણા વહાવો કે એને પણ કોઈ જન્મના કર્મ ઉદયમાં આવ્યા છે, પણ ધર્મ પ્રભાવે એ જલ્દીથી બદલાઈ જશે, એ ચોક્કસ સુધરી જશે. જેને જેને તમે કહી રાખ્યું છે કે આ તો મારો દીકરો ખૂબ બગડી ગયો છે, કાંઈ કીધું જ નથી માનતો, એને તમારા દીકરાની સામે જ એમ કહેવાનું ચાલુ કરી દો કે હવે તો આ બદલાઈ ગયો છે, હવે પહેલા જેવું નથી કરતો, હવે તો બહુ જુઠ્ઠું પણ નથી બોલતો. એમ એની સામે જ થોડું થોડું એનું સારું બોલવાનું ચાલુ કરી અને તમે વાતાવરણને બદલો. એ બદલાય કે ન બદલાય, તમે બદલાઈ જાઓ. એકબીજા પ્રત્યે જે ધૃણા પેદા થઈ છે, એને નક્કી ખબર હોય કે હવે હું ઘરમાં જઈશ એટલે મમ્મી આમ જ બોલશે, આમ જ કરશે, એટલે તમે કંઈ કહો ને એની પહેલા જ એનું નેગેટિવ માઇન્ડ તૈયાર થઈ ગયું હોય. હવે તમે એને કાંઈ કહેવાના બદલે તમારું વર્તન પોઝિટિવ કરશો તો ભલે શરૂઆતમાં એનામાં કાંઈ ફરક નહીં પડે, પણ અમુક દિવસ જતા એનું મન વિચાર કરતું થઈ જશે. એના પર તમારા સદભાવની, તમારા મૌનની, તમારા પ્રેમભર્યા વર્તનની અસર પડવી શરૂ થશે. એ ચોક્કસ બદલાશે. મનમાં એ જીવની દરરોજ ક્ષમા માંગ્યા કરો મનમાં ને મનમાં, કેમ કે આપણે પણ એની સાથે દ્વેષના એવા કર્મો બાંધ્યા છે કે જેથી દ્વેષભર્યું વાતાવરણ ઊભું થયું છે. શાંતિથી, ધીરજથી, પ્રેમથી અને થોડી ટેકનિકથી કામ લો કે જેથી એને પણ લાગે કે ના, ખરેખર મમ્મી પપ્પા બદલાઈ ગયા છે, મમ્મી હવે મને શિખામણો આપ્યા નથી કરતી, મમ્મી મારું સારું બોલે છે, ખરાબ નથી બોલતી, એવો એને અહેસાસ થવા દો. આજ સુધી ઘણી શિખામણ આપી, પરમાધામીની વાર્તાઓ પણ કીધી, માર્યો, કૂટ્યો, ધમકાવ્યો, જે પણ કર્યું એનાથી એ બદલાયો નથી. હવે તમે બદલાઈ જાઓ, એને ફીલ થવા દો કે હું પણ થોડો સારો છોકરો છું મારી મમ્મીની નજરમાં. અને એનો અને તમારા કર્મનો ઉદય જો ખતમ થવા આવ્યો હશે તો એ બદલાઈ પણ જશે. અરે એનો કોઈ ફ્રેન્ડ તમને કહેવા આવે ને કે આંટી તમારો દીકરો આવી ગાળ બોલ્યો, તો ઓન the spot એની ઉપર તાડુકવાને બદલે એના ફ્રેન્ડને કહો કે ભૂલથી બોલી ગયો હશે, બાકી હવે પહેલા કરતા ઘણું ઓછું બોલે છે. આમ તમે એના ફ્રેન્ડની સામે સારો કહીને એના મનની માવજત કરીને એને બદલી શકો છો.
પ્રભુને આજ સુધી એ પ્રાર્થના કરી હશે કે હે ભગવાન, એ સુધરે એવું કરો. ના, પહેલા એ પ્રાર્થના કરો, જાણે અજાણે એને બગડવામાં મારો નાનો મોટો ફાળો ચોક્કસ છે. એ ભગવાન, હું બદલાઈ શકું એવું કરો, હું બદલાઈ શકું એવું કરો. ચોક્કસ માનજો કે હવે તમારો પ્રેમ જ એને બદલી શકશે. વિચારજો કે વીંછી હોય કે પતંગિયું, બંનેમાં એક સરખો જ શુદ્ધ આત્મા રહેલો છે. હું બંનેને પ્રેમ કરીશ, એકને નફરત અને એકને પ્રેમ નહીં કરું. હે ભગવાન, મને એવો બનાવ કે હું બંનેને સરખો પ્રેમ કરી શકું. તમારો પ્રેમ જ બાળકને બદલી શકે છે. તમે અત્યાર સુધી એને કહ્યું કે જુઠ્ઠા, હવે તારે જુઠ્ઠું બોલવાનું બંધ કર. હવે ઉલટી પ્રક્રિયા કરો. એની ખોટી વાત શાંતિથી સાંભળી લો. વાત પૂરી થઈ જાય એટલે કાંઈ બન્યું નથી તેમ કહો કે મને ખબર છે કે તું ખોટું બોલ્યો છે, તને એમ સારું લાગતું હોય તો એમ કર, હું તને ના નહીં પાડું, પણ મને આ પસંદ નથી. બસ હળવેથી છોડી દો. બાકી કંઈ સમજાવવું હોય તો એના બે ચાર મિત્રને ભેગા કરીને બીજાને કહેતા હોય એ રીતના રજૂઆત કરો. ડાયરેક્ટ એને શિખામણ આપવાનું બંધ કરો. થોડા વખત એમ કરીને જુઓ. હમણાં તો કોરોનાને લીધે બધું બંધ છે, પણ ચાલુ થાય એટલે તપોવન વગેરે યોગ્ય જગ્યાએ જ્યાં જ્યાં શિબિરો ચાલુ હોય ત્યાં અચૂક મૂકો. ગુરુ મહારાજની શિબિરો ભરવાથી છોકરાઓમાં ઘણું પરિવર્તન આવતું જોયું છે. ત્યાં બીજા છોકરાઓનું જોઈને પણ પરિવર્તન થતું હોય છે. બસ અત્યારે જે કાંઈ મને વિચાર આવ્યા તે મેં રજૂ કર્યા છે. હું એમ નથી કહેતી કે જે મેં કીધું એ બધું બરાબર છે. આમાંથી તમને કાંઈ યોગ્ય લાગે તો ગ્રહણ કરજો, નહીં તો છોડી દેજો. Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.